નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેર ગામ વિસ્તારમાં આવેલ ઠાકોરવાસમાં રામદેવપીર મહારાજ તથા મહાકાળી માતાજીના સત્તાવીસમાં પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા શહેર ગામ વિસ્તારમાં આવેલ મોટા ઠાકોરવાસમાં રામદેવપીર મંડળ દ્વારા રામદેવપીર મહારાજ તથા મહાકાળી માતાજીના સત્તાવીસમાં પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ મંગળવારના દિવસે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદ તથા રાત્રે નવ કલાકે પરમ પૂજ્ય મહંત શ્રી ગોસ્વામી ઘનગીરી બાપુ, ગુરુગાદી સંત શ્રી દેવાયત ધામ ચેતન સમાધિ સ્થાનક દેવરાજ ધામ બાજકોટ મોડાસા દ્વારા તેમના મુકેશ સંતવાણી તેમના મુખ્ય સંતવાણી કરવામાં આવશે. તેના ભાગરૂપે રામદેવપીર મંડળ દ્વારા કરવામાં આવેલ છે. તેમજ સમસ્ત ખેડબ્રહ્મા ઠાકોર સમાજ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
વર્ષે પાટ ઉત્સવ રામદેવપીર મહારાજનો, મહાકાળી માતાજીનો ત્રણ ફળિયા સમક્ષ બધા છોકરાઓ બે દિવસની રજા પાડીને પાટ ઉત્સવમાં બધા હાજર રહ્યા છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. બોલો રામા.